બ્રહ્માજી કહે છે, હે મુને, હવે હું તમને માર્કંડેય પુરાણનો પરિચય આપું છું. આ પુરાણ વાંચનાર અને સાંભળનાર વ્યક્તિના માટે સદા પુણ્યદાયી છે. જેમાં પક્ષીઓને પ્રવચનના અધિકારી બનાવીને તેમના દ્વારા સર્વ ધર્મોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. તે માર્કંડેય પુરાણ 9000 શ્લોકોનું છે. એમાં પ્રથમ માર્કંડેય મુનિની સામે જૈમિનીના પ્રશ્નનું વર્ણન છે. પછી ધર્મ સંજ્ઞક પક્ષીઓના જન્મની કથા કહેવામાં આવી છે. પછી તેમના પૂર્વજન્મની કથા અને દેવરાજ ઇન્દ્રના કારણે તેમને શાપરૂપી વિકારની પ્રાપ્તિનું કથન છે. ત્યાર પછી બલભદ્રજીની તીર્થયાત્રા, દ્રૌપદીના પાસે પુત્રોની કથા, હરિશ્ચંદ્રની પુણ્યમયી કથા, આડી અને બક પક્ષીઓનું યુદ્ધ, પિતા પુત્રનું ઉપઆખ્યાન, દત્તાત્રેયજીની કથા, મહાન આખ્યાન સહિત હૈહય ચરિત્ર, અલર્ક ચરિત્રની સાથે મદાલસાની કથા, 9 પ્રકારની સૃષ્ટિનું પૂર્ણદાયી વર્ણન, કલ્પાંત કાળનો નિર્દેશ, યક્ષ સૃષ્ટિ નિરૂપણ, રુદ્ર વગેરેની સૃષ્ટિ, દીપચર્યાનું વર્ણન, મુનિઓની અનેક પાપનાશક કથાઓનું વર્ણન અને તેમાં જ દુર્ગાજીની અતિ પુણ્યદાયીની કથા છે, જે આઠમા મન્વંતરના પ્રસંગમાં કહેવામાં આવી છે. ત્યાર પછી 3 વેદોના તેજથી પ્રણવની ઉત્પત્તિ, સૂર્યદેવના જન્મની કથા, તેમનું મહાત્મય, વૈવસ્વત મનુના વંશનું વર્ણન, વત્સ્ય પ્રીતિનું ચરિત્ર, ત્યાર પછી મહાત્મા ખનિત્રની પૂર્ણમય કથા, રાજા અવિશિતનું ચરિત્ર, કિમક્ષિક વ્રતનું વર્ણન, નરિષયંત ચરિત્ર, ઈક્ષ્વાકુ ચરિત્ર, નલ ચરિત્ર, શ્રી રામચંદ્રજીની ઉત્તમ કથા, કુશાના વંશનું વર્ણન, સોમવંશનું વર્ણન, પુરુરવાની પૂર્ણમયી કથા, નહુષનું અદ્ભુત વૃત્તાંત, યયાતિનું પવિત્ર ચરિત્ર, યદુવંશનું વર્ણન, શ્રી કૃષ્ણની બાલલીલા, તેમનું મથુરા અને દ્વારકાની લીલાઓ, બધા અવતારોની કથા, સાંખ્યમતનું વર્ણન, પ્રપંચના મિથ્યા તત્વનું વર્ણન, માર્કંડેયજીનું ચરિત્ર તથા પુરાણ શ્રવણ વગેરેનું ફળ, આ બધા વિષયો છે. હે વત્સ, જે મનુષ્ય આ માર્કંડેય પુરાણનું ભક્તિ ભાવથી આદરપૂર્વક શ્રવણ કરે છે તે પરમ ગતિને પ્રાપ્ત થાય છે. જે આની વ્યાખ્યા કરે છે તે ભગવાન શિવના લોકમાં જાય છે. જે આ પુરાણને લખીને હાથીની સોનાની પ્રતિમા સાથે કાર્તિકની પૂર્ણિમાના દિવસે શ્રેષ્ઠ બ્રાહ્મણોને દાન કરે છે તે બ્રહ્મપદને પ્રાપ્ત થાય છે. જે માર્કંડેય પુરાણની આ વિષય સૂચિને સાંભળે અથવા બીજાને સંભળાવે છે તે મનોવાંછિત ફળ પામે છે. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી રહે તે માટે બેલ આઇકન પણ દબાવો.